નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. Gir Somnath જિલ્લાના લોઢવા ગામના સરપંચ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પોતાના ગામમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે અઢારસોથી વધુ જરૂરિયાતમંદ પરીવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરી વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત રાખવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સરપંચની શ્રેષ્ઠ કામગીરીનો ઉત્તમ દાખલો બેસાડે તેવો કિસ્સો ગીર સોમનાથ જિલ્લાના લોઢવા ગામે જોવા મળ્યો છે. સરપંચ એટલે ગામનો રાજા અને રાજા એ જ કહેવાય જે પહેલા પ્રજાનું હિત જુએ. ત્યારે છેલ્લા પંદર વર્ષથી સરપંચ તરીકે પોતાની સેવા લોઢવા ગામે આપતા હીરા વાઢેરે, જે હાલના પણ સરપંચ છે, તેમને આ દ્વારા અનોખું સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેમના ગામ લોઢવામાં કોઈપણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ના થાય અને તે પણ અન્ય પરિવારોની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈપણ જાતિના ભેદભાવ વગર ફરસાણ તેમજ મીઠાઈનું વિનામૂલ્યે તેઓ દ્વારા વિતરણ કરવામાં આવે છે. તેમાં આ વર્ષે પણ છેલ્લા આઠ દિવસથી ચોખ્ખા ઘી અને તેલમાં બનાવેલા ફાફડા, ગાંઠિયા, તીખા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું, મીઠાઈ સહિતની તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પાઠિયા, દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા, સુત્રાપાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામ વાઢેર સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં અંદાજિત આઠ ટન જેટલું ફરસાણ મીઠાઈ અઢારસો કીટ વિતરણ કરવા હેતુ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. તો બીજી તરફ દરેક ગામમાં શ્રીમંત વ્યક્તિઓ દ્વારા તહેવારોમાં આ પ્રકારે સેવા કાર્ય કરવામાં આવે તેવી સરપંચ હીરા વાઢેરે અપીલ કરી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Bharatsinh Jadav, Gir Somnath. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મહેન્દ્ર પીઠિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ગામના સરપંચ હીરાભાઈ અને ગામના જ આગેવાન, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામભાઈ દ્વારા લગભગ ચૌદ પંદર વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે દરેક ઘરે, એટલે કે સત્તરસો પરિવારોને ફરસાણ અને મીઠાઈ દર વખતે જન્માષ્ટમીના તહેવારમાં ઘરે ઘરે પહોંચાડતા હોય, ત્યારે આજે જન્માષ્ટમી પૂર્વ સંધ્યાએ આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રદેશ ભાજપના મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના સુત્રાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે. બાકી અહીંયા ગામના હીરાભાઈ અને રામભાઈની ટીમ ઘરે ઘરે જઈને ફરસાણ અને મીઠાઈ આપતા હોય છે. તો આ તકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવા માટે દરેક પરિવાર સાતમને દિવસે ટાઢું જમતા હોય અને એના માટે આ ફરસાણને મીઠાઈ વિતરણ કરતા હોય, તો આ તકે હું રામભાઈ અને હીરાભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સેવા ઉમદા કાર્ય આપ દર વર્ષે કરો છો અને લગભગ સાતથી આઠ ટન જેટલું ફરસાણ આ લોઢવા ગામે વિતરણ કરતા હોય, તો આ તકે એમને ભગવાન ખૂબ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ એમને હજી પણ આપવાની એને તક આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે અભિનંદન.
ઝાલા રાજવીરસિંહ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ.
રાજવીરભાઈ, આજે આ કીટ વિતરણ કરવામાં આવ્યું છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે શ્રમિક અને મધ્યમ વર્ગના લોકો તહેવાર સારી રીતે ઉજવી શકે તે માટે સરપંચ અને રામભાઈ વાઢેર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શું આખી
લોઢવા ગામે વાઢેર પરિવાર દ્વારા રામબાપા અને એભાભાઈ દ્વારા લગભગ છેલ્લા ચૌદ પંદર વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ છે એ લોઢવા ગામની અંદર કરવામાં આવે છે. જેની અંદર આ વર્ષે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ભાજપ મહામંત્રી દિલીપભાઈ, તાલુકા પંચાયત સુત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે. એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના, એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ સત્તરસો જેટલા પરિવારોને વિનામૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે. ભગવાને એમને જે શક્તિ અને સુખી સંપન્નતા આપી છે એમાંથી થોડુંક પર્સન્ટ ટકાવારી છે એ ગામના લોકો માટે કાઢી અને આજે સેવાનું કાર્ય જે કરી રહ્યા છે એ આજુબાજુના ગામના લોકો માટે પણ પ્રેરણારૂપ છે. એ લોકો જે દર વર્ષે આજે સેવાકીય યજ્ઞ કરે છે એનાથી પ્રેરાઈને ઘણા બધા ગામના લોકો છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ છે હવે ગામડે ગામડે થઈ રહી છે અને એની અંદરથી જો કોઈ પ્રેરણા લીધી હોય તો એ આ રામબાપા અને ભાઈ આપણે હીરાભાઈના પરિવારમાંથી પ્રેરણા લઈને આજુબાજુના ઘણા બધા ગામની અંદર આવા બધા કાર્યો છે એ થઈ રહ્યા છે. આવનારા સમયની અંદર પણ એ પરિવારને ભગવાન દ્વારકાધીશ આવા સેવાકીય પ્રવૃત્તિ નિરંતર કરતા રહે એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ.